હેલો, નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Commerce Wallah યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટની અંદર ચેપ્ટર નંબર બે સહસંબંધાંકની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો બીજો દાખલો આપણે આજે જોઈશું, બરોબર? પહેલો દાખલો આપણે આપણા આગળના વિડીયોમાં મૂકેલો છે, તો હજી સુધી તમે એ દાખલો નથી જોયો તો પહેલા એ દાખલો જોઈ લ્યો અને ત્યારબાદ જ આ દાખલાની પ્રેક્ટિસ કરજો, જેથી કરીને તમને પહેલા આ દાખલો સહેલાઈથી આવડી જશે, બરોબર? એટલા માટે પહેલા તમે આગળનો વીડિયો જોઈ લ્યો, બરોબર? ચાલો જોઈએ શું છે બીજા દાખલામાં. નાસ્તા બનાવતી એક સ્થાનિક ગૃહ ઉદ્યોગ કંપની દરેક નાસ્તા સો ગ્રામના પેકેટમાં વેચે છે. એક નવા પ્રકારની વેફરની કિંમત નિર્ધારણ માટે તેના ભાવ માંગનો પ્રકાર પ્રાથમિક અભ્યાસ કરતા નીચે મુજબ માહિતી આપેલ છે. જોઈએ, વેફરનો ભાવ અને માંગ બે વસ્તુ આપણને આપેલી છે, એટલે કે વખતો વખતની જેમ એક્સ અને વાય ની કોલમ આપણને આપેલી છે. ચાલો ગણીએ. મિત્રો, સાથે પ્રેક્ટિસ કરતા રહેજો, જેથી કરીને તમને દાખલો આવડશે. બાકી માત્ર વીડિયો જોવાથી કશું જ નહીં થાય, બરોબર? સાથે પ્રેક્ટિસ નહીં કરો તો તમને દાખલો ક્યારેય પણ નહીં આવડે, એટલા માટે તમે સાથે પ્રેક્ટિસ કરજો, બરોબર? ચાલો, સૌપ્રથમ એક્સ ની કોલમ બનાવો. કેટલા છે? ચોવીસ, છવ્વીસ, બત્રીસ, ચોવીસ, છવ્વીસ, બત્રીસ, ત્યારબાદ તેત્રીસ, પાંત્રીસ, ત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, ત્રીસ. ત્યારબાદ વાયની કોલમ, વાય સત્યાવીસ, ચોવીસ, બાવીસ, વીસ, ચોવીસ, બાવીસ, વીસ, પંદર, ચોવીસ, બરોબર? ચાલો, હવે આપણે સૌપ્રથમ એક્સ નો સરવાળો અને ત્યારબાદ વાયની કોલમ નો સરવાળો, બરોબર? ચોવીસ, છવ્વીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, ત્રીસ, એકસો ને એસી. ત્યારબાદ વાયની કોલમમાં સત્યાવીસ, ચોવીસ, ચોવીસ, બાવીસ, વીસ, પંદર, ચોવીસ, એકસો ને બત્રીસ, બરોબર? ચાલો, હવે આપણે બીજો સ્ટેપ. સૌપ્રથમ શું શોધવાનું? એક્સ બાર અને ત્યારબાદ વાય બાર. ત્યાંથી જ આપણને ખબર પડશે કે આપણે કયા સૂત્રના મદદથી આગળનો સમ સોલ્વ કરવાનો છે, બરોબર? સૌપ્રથમ એક્સ બારનું સૂત્ર શું આવે? ચાલો, એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન. એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ કેટલા છે? તો કે એકસો ને એસી. અને એન કેટલા છે? બે, ચાર, છ. એકસો એસી ભાગ્યા છ, ત્રીસ.
એક્સ બાર બરાબર ત્રીસ. હવે વાય બાર, વાય બાર નું સૂત્ર શું આવે? ચાલો બોલો. સિગ્મા વાય આઈ ના છેદમાં એન. વાય બાર બરાબર એકસો ને બત્રીસ ભાગ્યા છ. વાય બાર બરાબર એકસો બત્રીસ ભાગ્યા છ, બાવીસ. બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એક્સ બાર અને વાય બાર શોધી લીધું છે. બંને સંખ્યા આપણને પૂર્ણાંકમાં મળી છે, બરોબર. આગળના વિડીયોમાં મેં કીધું હતું, જ્યારે બંને સંખ્યા પૂર્ણાંકમાં આપણને મળે ત્યારે આપણે હંમેશા પહેલા સૂત્રના મદદથી જ દાખલો સોલ્વ કરજો, બરોબર. જેમાં તમારે ગણતરી પણ ઓછી કરવાની રહેશે અને તમારો દાખલાનો જવાબ સાચો આવ્યો છે કે નથી આવ્યો આની તમને સ્ટાર્ટિંગમાં જ ખબર પડી જશે, બરોબર. તમે દાખલો જે ગણો છો એ તમે દાખલો સાચો ગણી રહ્યા છો કે ખોટો ગણી રહ્યા છો એ તમને માત્ર ત્રીજી કોલમથી જ ખબર પડી જશે, બરોબર. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખજો. ચાલો, આપણને બંને સંખ્યા પૂર્ણાંકમાં મળી છે, તો હવે આપણે કયા સૂત્રના મદદથી દાખલો ગણીશું? ચાલો સૂત્ર બોલો. આર બરાબર X minus X bar into Y minus Y bar છેદમાં under root sigma X minus X bar નો square into under root sigma Y minus Y bar નો સ્ક્વેર, બરોબર. હવે સૌ પ્રથમ આપણે કઈ કોલમ બનાવવાની રહેશે? એક્સ માઇનસ એક્સ બાર, બરોબર. એટલે કે આ એક્સ ની કોલમમાંથી એક્સ બાર ની કોલમ બાદ કરવાની. ચોવીસ માઇનસ ત્રીસ માઇનસ છ, છવ્વીસ માઇનસ ત્રીસ, બરોબર, માઇનસ ચાર, બત્રીસ માઇનસ ત્રીસ બે, તેત્રીસ માઇનસ ત્રીસ કેટલા આવશે? ત્રણ, પ્લસ ત્રણ, પાંત્રીસ માઇનસ ત્રીસ પ્લસ પાંચ, ત્રીસ માઇનસ ત્રીસ જીરો, બરોબર. પાંચ ને ત્રણ આઠ ને બે દસ, ત્યારબાદ ચાર ને છ દસ, જીરો આવી ગયો, જીરો આવી ગયો. મેં તમને આગળના વિડીયોમાં કીધું હતું, જ્યારે તમારે એક્સ માઇનસ એક્સ બાર ની કોલમ નો સરવાળો ઝીરો આવે, બરોબર, ત્યારે તમારે સમજવાનું કે તમારે જે દાખલો તમે જે ગણ્યો છે એ દાખલો સાચો છે, બરોબર. ત્યારબાદ Y minus Y bar, Y minus Y bar, Y ની જે કોલમ છે એમાંથી વાય બાર ની કોલમ બાદ કરવાની, બરોબર. વાય ની કોલમ કેટલી છે? સત્યાવીસ, સત્યાવીસ, સત્યાવીસ માઇનસ બાવીસ પ્લસ પાંચ, ચોવીસ માઇનસ બાવીસ પ્લસ બે, બાવીસ માઇનસ બાવીસ જીરો, વીસ માઇનસ બાવીસ માઇનસ બે, પંદર માઇનસ બાવીસ માઇનસ સાત અને ચોવીસ માઇનસ બાવીસ પ્લસ બે, બરોબર. સાત ને બે નવ, પાંચ ને બે સાત ને બે નવ, બરોબર. જીરો આવી ગયો સરવા- સરવાળો. હવે ત્યારબાદ same it is X minus X bar into Y minus Y bar. હવે આ બંને કોલમનો આપણે ગુણાકાર કરવાનો રહેશે. ચાલો, X minus X bar into Y minus Y bar, બરોબર? બંનેનો ગુણાકાર કરીએ. છ પંચા ત્રીસ. પણ કેવા ત્રીસ આવશે? તો કે માઇનસ ત્રીસ, કારણ કે અહીંયા આગળ માઇનસની નિશાની નથી. મેં જ્યારે તમને કીધું હતું, જ્યારે જ્યારે એક જ બાજુ નિશાની હોય અને બીજી બાજુ નિશાની ન હોય ત્યારે હંમેશા મોટી સંખ્યાની નિશાની મૂકવાની, બરોબર? વાત સમજાણી? જો અહીંયા પણ માઇનસ હોત અને અહીંયા પણ માઇનસ હોત તો માઇનસ માઇનસ પ્લસ, તો અહીંયા માઇનસ ના આવે, બરોબર? પરંતુ અહીંયા આવશે, કારણ કે એક બાજુ માઇનસ નિશાની છે. અહીંયા પણ ચાર દુને આઠ, પણ કેવા આઠ? તો કે માઇનસ આઠ. બે આરે શૂન્ય, ત્રણ દુને છ, પણ માઇનસ છ, બરોબર? સાત પંચા પાંત્રીસ, માઇનસ પાંત્રીસ, બરોબર? ત્યારબાદ શૂન્ય. હવે બધી કોલમનો સરવાળો કરવાનો. તમે નોટિસ કર્યું હશે, બધી કોલમ માઇનસમાં આવી છે, બરોબર? જ્યારે પણ કોઈ કોલમ માઇનસમાં ન આવે, દાખલા તરીકે છ છે તો કે માઇનસમાં નથી, હવે પ્લસમાં આવેલો છે, તો પેલા માઇનસ વાળી સંખ્યાનો સરવાળો કરવાનો, એમાંથી છ બાદ કરીને ત્યારબાદ સરવાળો લખવાનો. પરંતુ અહીંયા બધી જ સંખ્યા માઇનસમાં આપેલી છે, બરોબર? આગળના દાખલા પણ એવા આવશે કે એમાં અમુક સંખ્યા પ્લસ આપેલી છે અને અમુક સંખ્યા માઇનસ આપેલી છે. તો આગળના વીડિયો પણ હજી તમે જોજો, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે, બરોબર? ચાલો, બધી કોલમનો સરવાળો કરો. ત્રીસ પ્લસ આઠ પ્લસ છ પ્લસ પાંત્રીસ કેટલા થાય? સેવન્ટી નાઇન, બરોબર? ઓગણએંસી. હવે બે કોલમ બાકી છે, X minus X bar into Y minus Y bar, બરોબર? ચાલો, એક્સ માઇનસ એક્સ બાર નો square into Y minus Y bar નો સ્ક્વેર. હવે એક્સ માઇનસ એક્સ બારની સ્ક્વેર કોલમ તો આપણે અહીંયા શોધેલી છે, માત્ર એનો સ્ક્વેર કરવાનો છે, બરોબર? છ છ છત્રીસ, છ નો સ્ક્વેર કેટલો થાય? છત્રીસ. ચાર નો સોળ, બે નો ચાર, ત્રણ નો નવ, પાંચ નો પચીસ અને શૂન્ય નો શૂન્ય, બરોબર? પાંચ નો સ્ક્વેર પચીસ. ત્યારબાદ બે નો સ્ક્વેર ચાર, શૂન્ય, બે નો સ્ક્વેર ચાર, સાત નો સ્ક્વેર ઓગણપચાસ અને બે નો સ્ક્વેર ચાર. બંનેનો સરવાળો કરવાનો. છત્રીસ પ્લસ ચાર પ્લસ ચાર પ્લસ છત્રીસ પ્લસ સોળ પ્લસ ચાર પ્લસ નવ પ્લસ પચીસ, નેવું. હવે આ કોલમનો સરવાળો થઈ ગયા બાદ આ કોલમનો સરવાળો કરવાનો. પચીસ પ્લસ ચાર પ્લસ ચાર પ્લસ ઓગણપચાસ પ્લસ ચાર, એટી સિક્સ, બરોબર? હવે આપણે સૂત્ર મુજબ કિંમત મૂકીએ. આર બરાબર એક્સ માઇનસ એક્સ બાર કેટલા છે? આપણે જો અહીંયા કોલમ બનાવેલી જ છે.
બરોબર? સેવન્ટી નાઇન, પણ કેવા સેવન્ટી નાઇન? તો કે માઇનસ, બરોબર? અહીંયા હું માઇનસ લખતા ભૂલી ગયો, પરંતુ જ્યારે બધી સંખ્યા માઇનસમાં આપેલી હોય ત્યારે સરવાળો પણ માઇનસમાં જ આવશે, બરોબર? માઇનસ સેવન્ટી નાઇન છેદમાં અંડર રૂટ કેટલા છે? એક્સ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર નેવું. ત્યારબાદ under root Y minus Y bar નો સ્ક્વેર કેટલો છે? Eighty six. હવે આગળના દાખલા મેં તમને કીધું, આ સંખ્યા એમનેમ જ રહેવા દેવાની. નીચે જે બે કોલમ આપેલી છે એ બંનેનો ગુણાકાર કરવાનો. નેવું ગુણ્યા છ્યાસી, એટી સિક્સ. નેવું ગુણ્યા એટી સિક્સ કેટલા આવશે? સાત હજાર સાતસો ચાલીસ, બરોબર? હવે આ અંડર રૂટ છે, આપણે દૂર કરવું પડશે, બરોબર? તો કેલ્સીના મદદથી અંદર દૂર કરો, કેટલા આવશે? સત્યાસી પોઈન્ટ ને અઠ્ઠાણું. આર બરાબર માઇનસ ઓગણએસી છેદમાં સત્યાસી પોઈન્ટ અઠ્ઠાણું અઠ્ઠાણું. હવે તમે કેલ્સીમાં આવ્યું હશે સત્યાસી પોઈન્ટ અને સત્તાણું આવ્યું હશે, પરંતુ જ્યારે જ્યારે પોઈન્ટ પછીની ત્રીજી સંખ્યા પાંચ અથવા તો પાંચ થી વધારે હોય ત્યારે આગળની સંખ્યામાં એક ઉમેરવાનું. આ વસ્તુ ભૂલતા નહીં ખાસ કરીને. જો કે નોર્મલ દાખલામાં ઓગણીસ વીસ નો જવાબમાં ફરક હોય છે પોઈન્ટમાં, તો માર્ક્સ નથી કાપતા, પરંતુ આપણે અત્યારની એટલી તકેદારી રાખશું કે એક પણ આપણે બોર્ડની એક્ઝામમાં માર્ક્સ નથી કપાવવા દેવાનો, બરોબર? ત્યારબાદ આનો ભાગાકાર કરવાનો. ઓગણએસી ભાગ્યા સત્યાસી પોઈન્ટ અઠ્ઠાણું કેટલા? ઝીરો પોઈન્ટ અને નેવું. આર બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ નેવું. માઇનસની જે નિશાની છે એ સેમ it is અહીંયા રહેશે, બરોબર? અહીંયા પણ જ્યારે જવાબ આવ્યો છે ઝીરો પોઈન્ટ નેવ્યાસી પોઈન્ટ સાત છે, બરોબર? ઝીરો પોઈન્ટ નેવ્યાસી સાત છે, બરોબર? એટલે સાત પાંચ થી વધારે છે, આગળની સંખ્યામાં એક ઉમેરો, નેવું થઈ ગયો, આવી ગયો જવાબ. અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને તમારા મિત્રોને પણ આ દાખલા ઉપયોગી બને અને સહેલાઈથી તમને દાખલા આવડે. અને આગળના વીડિયો જે તમે નથી જોયા તો જોઈ લો, જેથી કરીને તમે જે આગળના દાખલા ગણો તો તમને સહેલાઈથી દાખલા આવડી જાય, બરોબર? અને પ્રેક્ટિસ ચાલુ રાખજો સાથે સાથે.